મેઘરાજા અને જન્માષ્ટમીના મેળાને લઈ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. મેઘરાજાનો મેળો અને જન્માષ્ટમી પર્વને લઈ ભરૂચ પોલીસ વિભાગ સતર્ક બની છે. શહેરમાં વધતી ભીડ અને મેળાની ઉજવણીને ધ્યાનમાં રાખી સુરક્ષાની કડક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. મેળા વિસ્તારમાં ડ્રોન કેમેરા અને સીસીટીવી કેમેરા દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવશે, જેથી કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિ ઉપર તાત્કાલિક કાર્યવાહી કરી શકાય. સાથે જ મેળાના મધ્ય ભાગમાં ખાસ પોલીસ કંટ્રોલ રૂમ ઊભો કરવામાં આવ્યો છે, જ્યાંથી સમગ્ર વિસ્તારમાં નજર રાખવામાં આવશે. પોલીસ વિભાગે મેળામાં આવનાર નાગરિકોને ખિસ્સા કાતરું અને ચોર ટોળીથી સાવચેત રહેવાની અપીલ કરી છે. ભીડભાડમાં વ્યક્તિગત સામાન, મોબાઈલ અને નાણાંની ખાસ કાળજી રાખવા અનુરોધ કર્યો છે. જો મેળા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ બને તો તાત્કાલિક નજીકના પોલીસ કર્મચારી અથવા કંટ્રોલ રૂમને જાણ કરવાની સલાહ આપવામાં આવે છે. સુરક્ષા માટે તૈનાત પોલીસ દળ, ટેકનોલોજીનો ઉપયોગ અને નાગરિકોની સતર્કતા, આ ત્રિપુટી મેળાને નિરાતે અને સુરક્ષિત રીતે ઉજવવામાં મદદરૂપ બનશે.